50 વર્ષ પહેલાં ખુમાણ પંથકના ખડકાળા ગામમાં કાળા ખાચર નામના એક કાઠી રહેતા હતા. આપા કાળાને ઘેર 8 સાતીની જમીન હતી, પણ 80 સાતીના ધણીને પાલવે એવી પરોણા ચાકરી પોતાને આંગણે રાખવાનું આપાને બંધાણ થઈ ગયું હતું. એટલે આપો આ જ આધેડ અવસ્થામાં પૈસે ટકે ડૂબી ગયા હતા. ડેલીએ બેઠા બેઠા કસુંબાની કેફ કરીને કાઠી પોતાનું દુઃખ વિરસતા હતા, પણ ઓરડે બેઠેલી કાઠિયાણીને તો પોતાની આપદા વિરસવાનો એકેય ઉપાય નહોતો. મહેમાનોના ભાણા સાચવવા અને મોળાપ કહેવા ન દેવી એવી એવી મૂંઝવણો દિવસ રાત આઈને ઘેરી લેતી. એમાંય સાત ખોટના એક જ દીકરા લાખાને હવે પરણાવ્યા વિના આરોવારો નહોતો. વેવાઈ ઘોડા ખૂંદી રહ્યા હતા. વહુ મોટા થયા હતા, પણ વેવાઈની સાથે કાંઈક રૂપિયા ચૂકવવાનો કરાર હતો ને વિઘ્ન હતું. કાઠી આઈએ આપા કાળા ખુમાણને ધધડાવ્યા. કાઠી, આમ કાંઈ આબરૂ રહેશે? તમારું તો રૂવાડુંય કાં ધકતું નથી. વેસવાળ તૂટશે તો શું મોઢું દેખાડશો? ત્યારે હું શું કરું? બીજું શું, ભાઈબંધોને ઊભે ગળે ખવરાવ્યા છે તે આજ તો એકાદાને ઉમરે જઈ રૂપિયા 1000નું વેણ નાખો. આપણે ક્યાં કોઈના રાખવા છે? દૂધે ધોઈને પાસા દેશું. આપા કાળાને ગળે ઘૂંટડો ઉતર્યો. એણે નજર નાખી જોઈ. મનમાં થયું કે વંડે પોશું. ભો આયર તો મારો બાળપણનો ભાઈબંધ છે, ઘોડિયાનો સાથી છે. ભગવાને એને ઘેર માયા ઠાલવી છે, લાવ ત્યાં જ જાય જવા દે. વંડા એ ખુમાણ પંથકમાં એક ગામડું છે. ઘોડીએ ચડીને આપા વંડે ગયા. ભૂવો આયર મોટો માલધારી માણસ હતો. એના ઘરમાં લક્ષ્મીનો વાસ હતો. આપા કાળાને આવે વખતે એ ટેકો આપે ખરો, પણ જઈને જોયે તો ભાઈબંધ ઘેર ન મળે. ગામત્રે ગયેલા, ઘરમાં આયરાણી હતા. તેણે આપાને તાણ કરીને રાત રોક્યા. વાળું કરતા કરતા આપાને વાત ઉચ્ચારી, બાપ બોન, લાખાનો વિવાહ કરવાની ઉતાવળ છે. રૂપિયા 1000 સારું થઈને મારે જમીન મેલવા ન જવું પડે તેવી આશાએ હું અહીં આવ્યો છું. ભાઈએ મોઢે થવા આવ્યો પણ ભાઈ તો ન મળે. રસોડામાંથી આયરાણીએ કહેરાવ્યું, આયર તો લાંબે ગામત્રે ગયા છે. હશે બાપ, જેવા મારા તકદીર. સવારે તો હું વહેલો ઉઠીને ચડી નીકળીશ. રાતે બાએ વાળંદને કહ્યું, આપાને માટે હું વાપરું છું તે ગાદલું નાખજે અને મારો ઓસાડ કાઢી લઈને નવો ઓસાડ પાથરજે. વાળંદ ગાદલું ઢાળીને ઓસાડ ઉપાડે ત્યાં તો ગાદલાની અંદર સોનાનું એક ઝૂમણું દેખ્યું. સ્ત્રીઓનો નિયમ છે કે સૂતી વખતે ડોકની દાગીનો ઉતારી ઓશીકે મૂકે. બાએ આગલી રાતે ઝૂમણું કાઢીને ઓશીકે મૂકેલું, પણ સવારે ઝૂમણું શરતચૂકથી ગાદલામાં જ રહી ગયેલું. વાળંદે પથારી કરી. આપાને પોઢાડી ઝૂમણું સંતાડીને પડખે જ પોતાનું ઘર હતું ત્યાં ચાલ્યો ગયો. જઈને બાયડીને કહ્યું, આ લે સંતાડી દે. આ ક્યાંથી લાવ્યા? આ તો માનું ઝૂમણું. બાઈ ચોંકી ઉઠી. ચૂપ રે રાંડ, તારે એની શી પંચાત, ઝટ સંતાડી દે. અરે પીટિયા, અણહકનું ઝૂમણું આપણને ના જરે.
હજામે બાયડીને એક થપ્પડ લગાવી દીધી. ઝૂમણું કઢીના પાટિયામાં નાખ્યું અને આખો પાટિયો ચૂલાની આગોળમાં દાટી દીધો. ભળકડું થયું એટલે કાળો ખુમાણ તો બાઈને મોઢે ધર્યા વગર ઘોડે ચડીને ચાલી નીકળ્યો. ઘેર જઈને 8 સાતીમાંથી 4 સાતી જમીન વાણિયાને થાલમાં માંડી દીધી. જમીન માથે રૂપિયા 1000 લીધા અને દીકરાના લગ્ન કર્યા. અહીં વંડાના દરબારમાં શું બન્યું? કાળા ખુમાણ સીધાવી ગયા ત્યાં પછી બાઈને પોતાનું ઝૂમણું સાંભળ્યું. એણે ગાદલામાં તપાસ કરી પણ ઝૂમણું ન મળે. વાળંદને બોલાવ્યું, પૂછ્યું, એલા ઝૂમણું ગાદલામાં જ હતું એ ક્યાં ગયું? હજામ કહે, માડી મને ખબર નથી. બાઈ સંભારવા લાગી, તઈ કોણે લીધું હશે? વાળંદ બોલ્યો, હે માં, આપો કાળો ખુમાણ તો નહીં લઈ ગયો હોય ને? એ શું કામ લે? રાતે વાત કરતા હતા કે દીકરાના લગ્નમાં 1000 રૂપિયાની જરૂર હતી. હા વાત ખરી, પણ કાંઈ સાનામાના લઈ જાય? એમાં શું માડી, મારા બાપુએ એને ભાઈબંધી ખરીને પૂછીને લેતા શરમ આવે. મનમાં એમ હોય કે પછી કાગળ લખી નાખીશ. બાપડાને જરૂર ખરીને એટલે બહુ વિચાર ના કર્યો હોય. હા વાત તો ખરી લાગે છે. બાઈને ગળે ઘૂંટડો ઉતરી ગયો. થોડે દિવસે ભૂવો આયર ગામત્રેથી ઘરે આવ્યો. બાઈએ એને બધી વાત કહી. ઝૂમણાની વાત એને પણ ગળે ઉતરી ગઈ. એના મનમાં મિત્રને માટે બહુ માઠું લાગ્યું, પણ રૂપિયા 1000નું ઝૂમણું કળવળથી કઢાવી લેવું જોઈએ. એને ખેપિયો કરીને કાગળ મૂક્યો. ધામધૂમથી દીકરાના લગ્ન પતાવીને જાણે નવખંડની બાદશાહી સાંપડી હોય તેવા સંતોષથી કાળો ખુમાણ મેડીમાં બેઠા બેઠા ડુંગાની ઘૂંટ તાણતા હતા. દીકરાના વહુ કોઈ સારા કુળમાંથી આવેલા એટલે લગ્નની સુખડીમાંથી જે બાકી વધેલું તેમાંથી રોજ સવારે ને બપોરે સસરાજીને કસુંબા ઉપર ડુંગો કરવા માટે તાંસળી ભરીને ભરી મોકલતા અને સસરાજી બેઠા બેઠા સુખડી ચાવતા. 4 સાતીની જમીન ચાલી ગઈ તેનો કાંઈ અફસોસ નથી રહ્યો. દીકરો પરણાવીને બાપ જે સંતોષ પામે છે તેની જાણે જીવતી મૂર્તિ. ખેપીએ ભરડાયા વચ્ચે આવીને આપાના હાથમાં કાગળ મેલ્યો. અંદર લખ્યું હતું કે ગાદલામાંથી ઝૂમણું લઈ ગયા છો ને તે હવે જરૂર ન હોય તો પાછું મોકલજો અને જો ખર્ચાઈ ગયું હોય ને તો એની કિંમતના રૂપિયા 1000 વેળામાં પહોંચાડજો. ભર નીંદરમાં પોઢેલા કોઈ નિર્દોષ માણસને મધરાતે સરકારી સિપાઈ આવીને હાથકડી પહેરાવે તેમ આપા કાળાને આ કાગળ વાંચીને થઈ ગયું. માનવીને માથે આભ તૂટી પડે એ વાત એને ખરી લાગી. ધરતી પણ જાણે નજર આગળ ચક્કર ચક્કર ફરવા લાગી. પણ કાઠીનો દીકરો ઘૂંટડો ગળતા આવડે. ખેપિયાને જવાબ લખી આપ્યો. લખ્યું, હા ઝૂમણું લાવ્યો છું, ઘરેણે મુકાઈ ગયું છે, છોડાવીને થોડા વખતમાં આવું છું. બાકીની જે 4 સાતીની જમીન રહી હતી તે માંડી કાઠીએ બીજા 1000 રૂપિયા ઉપાડ્યા. નવું સોળવલા હેમનું ઝૂમણું ઘડાવ્યું. ઝૂમણું લઈને ઘોડે ચડી એણે વંડાનો રસ્તો લીધો. રસ્તે ચાલતા એણે વિચાર આવ્યો કે આ ઝૂમણું અમારું નહીં એમ કહેશે તો, ઝૂમણા ઉપર વટકાઈ રકમ માગશે તો આ ઘોડી આપીશ અને એટલેથી પણ નહીં માને તો એથી એના ઝૂમણાની વધારે કિંમત માગશે તો મરીશ. પડખામાં તલવાર તૈયાર હતી. ડેલીની ચોપાટમાં ભૂવો આયર બેઠા હતા. એણે ઉઠીને હાથ લંબાવ્યા, આવો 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 કાળા ખુમાણ, પધારો એમ આવકાર દીધો. બેસાડ્યા. ઉતાવળા થઈને કાળા ખુમાણે તો ફાળિયાની ગાંઠ છોડવા માંડી. બોલ્યા, ભાઈ, આ તમારું ઝૂમણું સંભાળી લ્યો, ઊભા રહો, ઊભા રહો. ડાયરાને કસુંબા લેવા બોલાવીને ઝૂમણાની ક્યાં ઉતાવળ છે આપા કાળા? કાળા ખુમાણના રામ રમી ગયા. એણે પૂરેપૂરો ધ્રાસકો પડી ગયો કે ભાઈબંધ આજ ભર ડાયરામાં મારું મોત ઊભું કરશે. દરમિયાનમાં વાળંદ ત્યાંથી સરકી ગયો. ડાયરો ધીમે ધીમે ભરાવા લાગ્યો તેમ તેમ કાળા ખુમાણના ટાંગા તૂટવા માંડ્યા. હવે વાર નહોતી ત્યાં ભૂવો આયર ઊભા થઈને પડખાની પછીતે નાડાછોડ કરવા બેઠા. અચાનક એના કાનમાં કાન ચમક્યા. પછીતની અંદર આ પ્રમાણે વાતો થતી હતી. કા રાંડ, કહેતી'તી ને કે નહીં જરે? શું છે? ઝૂમણું ઘડાવીને લાવ્યો. કોણ? તારો બાપ કાળો ખુમાણ. અરર, પીટ્યા કાઠીનું મોત ઊભું કર્યું. પેશાબ કરતો કરતો ભૂવો આયર ઠરી ગયો. હાય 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 એવા ઊના હાહાકાર ધમણે ધમાવતી આગના ભડકાની માફક એના હૈયામાં ભડભડી ઉઠ્યા. માથાની ઝાળ વેહ મંડે લાગી ગઈ. એ ઊભો થયો. પરબારો વાળંદના ઘરમાં ગયો. વાળંદ ઊભો ઊભો વાતો કરતો હતો ત્યાં આયરે એના ગાલ ઉપર એક અડબોત લગાવી. પોતે પાંચ આંગળીએ સોનાના વેઢ પહેરેલા હતા એની વાળંદના ગાલ ઉપર છાપ ઊંચકી આવી. વાળંદે ચીસ પાડી, હે અન્નદાતા, તમારી ગૌ! કાઢ્યું ઝૂમણું કાઢ્યું કાઢ, નકર કટકા કરી નાખું છું. આગળમાંથી ખોદીને વાળંદે કઢીનો પાટિયો કાઢ્યો. અંદરથી ઝૂમણું કાઢ્યું. એ જ ઝૂમણું ખૂબ કાળું પડી ગયું હતું. ફાળિયામાં વીંટી બગલમાં દાબી ભૂવો ડાયરામાં આવીને બેઠો. કસુંબો તૈયાર થયો એટલે નોકરને કહ્યું, જાવ, ઓરડે ઓલ્યું જોડવાળું ઝૂમણું લઈ આવ. કાળા ખુમાણને શ્વાસ ઘૂંટાવા લાગ્યો. ઝૂમણું ગઢમાંથી આવ્યું, સામે મુકાણું. પછી મોં મલકાવીને ભૂવો આયર બોલ્યો, આપા કાળા, લ્યો કાઢો ઓલ્યું તમે લઈ ગયા'તા એ ઝૂમણું. કાળા ખુમાણે ઝૂમણું કાઢ્યું. એના હાથ કંપતા હતા. ડાયરાના એક બે ભાઈઓ બોલી ઉઠ્યા, કા આપા, અફીણનો વહુ ઉતાર આવી ગયો છે તે ધ્રૂજો છો? ભૂવો આયર બોલ્યો, હા હા, આપાને મોટા ઉતાર આવી ગયા છે. હમણાં કસુંબો પાઈએ. કાળા ખુમાણની આંખે અંધારા આવ્યા. ભૂવો ઝૂમણું ઊંચું કરીને બોલ્યો, ડાયરાના ભાઈઓ, અમારા ઘરમાં આવા બે ઝૂમણાં હતા. તેમાંથી એક આપો કાળો ઉપાડી ગયેલા. ચમકીને ડાયરાએ પૂછ્યું, હેં, ક્યાંથી? ગાદલાના બેવડમાંથી. કેમ, ખરું ને આપા? અને ભાઈઓ, આપો અમારા બાળપણના ભાઈબંધ થાય છે હોં. અરર, ડાયરામાં ચીસ ઊઠી. આપાને ઉઘરાણી લખી એટલે આ હલકી કિંમતનું ઝૂમણું ઘડાવીને લઈ આવ્યા ને ઓલ્યું 1000 રૂપિયાનું ઝૂમણું ગળત કરી ગયા. ભૂવાભાઈ, આ મારી ઘોડી. કાળા ખુમાણનો સ્વર તૂટી ગયો. ધીરે રહીને ભૂવા આયરે પોતાની બગલમાંથી ફાળિયું લીધું. ઉખેડીને અંદરથી ઝૂમણું કાઢ્યું. ત્રણે ઝૂમણાં ડાયરાની વચ્ચે ફગાવ્યા. બોલ્યો, લ્યો બા, હવે જોડ જોડ મેળવી લ્યો.
ડાયરો સજ્જડ થઈ ગયો. અખંડ જોડના બે ઝૂમણાં ને ત્રીજું નવીન! શું થયું? આયરની આંખમાંથી આંસુની ધાર હાલી. હિમાલય રૂએ ત્યારે એના નેત્રોમાંથી ગંગા ને જમના વસૂટે. કાળા ખુમાણના પગની રજ લઈને એ બોલ્યો, કાઠી, ધન્ય હોજો તારી માને અને મારી માને માથે. ના, મારી માનો શું વાંક? મારે પોતાને માથે 1000 ખાંસડા હોજો. ડાયરાના ભાઈઓ, આજ આ લાખ રૂપિયાના ગલઢેરાનું મોત બગાડવા હું ઊભો થયો તો મારી બાયડીએ એક વાળંદનું કહ્યું માન્યું, પણ બાયડીને શું કહું? મેં પોતે જાવું કાં માન્યું? પેશાબ કરતાં હું ઊભો ન થયો હોત તો આજ આ કાઠીને અફીણ ઘોળવું પડતને? પછી પોતે કાળા ખુમાણને બે હાથ જોડીને કહ્યું, ભાઈ, નવું ઝૂમણું તો તમારું જ છે અને આ બેમાંથી એક ઝૂમણું મારી બેનને કાપડામાં, આ રૂપિયા 1000 ભાઈને વધાવવાના, ના પાડે એને જોગમાયાના સોગન છે. નોંધ કે આજ 1925માં એ બે જણાની ત્રીજી પેઢી ચાલી રહી છે. આ વાર્તા સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવી છે. આવી જ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન છે અને પ્રેસ કરો, જેથી તમને મારા દરેક વિડીયાની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે.